નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું ટેસ્ટ પેપર નંબર 33 જોઈશું, જેમાં રોજની જેમ 35 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. 35 પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કયા યુગ દરમિયાન ઈરાનના જરથોસ્તીઓ પોતાના ધર્મને બચાવવા વતન છોડીને ગુજરાતમાં સંજાણ બંદરે આવીને વસ્યા અને પારસી તરીકે જાણીતા થયા? તો સાચો જવાબ રહેશે મિત્રો આનો અનુમૈત્રક યુગમાં. મિહિર ભોજ પ્રથમ કયા વંશના સૌથી મહત્વપૂર્ણ શાસક હતા? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ગુર્જર પ્રતિહાર. આગળનો ક્વેશ્ચન, સ્થિરમતી અને ગુણમતી કઈ વિદ્યાપીઠના આચાર્યો હતા? તો સ્થિરમતી અને ગુણમતી વલભી વિદ્યાપીઠના આચાર્યો હતા. નિમ્ન પૈકી મૈત્રક રાજવંશની રાજધાની કઈ હતી? નીચેનામાંથી મૈત્રક રાજવંશની રાજધાની કઈ હતી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન વલભી. નીચેના પૈકી કોણે સૌ પ્રથમ વાર શૂદ્રને ખેડૂત વર્ગ તરીકે વર્ણવે છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન હ્યુએન સાંગે. મૈત્રક વંશાવળી ઇતિહાસ લગભગ એકલા તેઓના ખાલી જગ્યામાંથી જ મળી રહે છે. મૈત્રકનો જે વંશાવળી ઇતિહાસ લગભગ એકલા તેઓના ખાલી જગ્યામાંથી મળી રહે છે. જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન તામ્રપત્રોમાંથી. ગિરનારની તળેટીમાં કયા રાજવીના શિલાલેખો છે? તો ગિરનારની તળેટીમાં ડી ઓપ્શન ઉપર દર્શાવેલ ત્રણેયના, એટલે કે સ્કંદગુપ્તના, સમ્રાટ અશોક અને દામન. નીચે દર્શાવેલ રાજવીઓ પૈકી કયો રાજવી સંસ્કૃતનો આશ્રયદાતા અને શુદ્ધ સંસ્કૃત ભાષામાં પ્રારંભિક તબક્કામાં સૌરાષ્ટ્રમાં શિલાલેખ કોતરાવનાર હતો? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન રુદ્રદામા. બૌદ્ધ અને જૈન ધર્મની કોતરણી દર્શાવતી ઢાંકની ગુફાઓ ગુજરાતના કયા જિલ્લામાં આવેલી છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન રાજકોટ. કલકાચાર્ય કથા ખાલી જગ્યા ગ્રંથ છે. એ ઓપ્શન જૈન ગ્રંથ. નીચેના પૈકી કયો ગ્રંથ ચંદ્રગુપ્ત મૌર્યના જૈન ધર્મ સાથેના જોડાણ બાબતનો સંદર્ભ દર્શાવે છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન હેમચંદ્રાચાર્યનું પરિશિષ્ટ પર્વ.
ગિરનાર ખાતેના સમ્રાટ અશોકના શિલાલેખને કયા મહાન કવિએ શૈલકર્ણ તરીકે બિરદાવ્યો છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કવિ નન્હાલાલ. જે દેશના લોકોને સાચા અને સારા સમાચાર મળતા નથી તે દેશના લોકો વહેલા કે મોડા ગુલામ બને છે. કોણે કહેલ છે? જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, લાસ્કી. મોરિસ જોન્સનના મતે કઈ સમિતિ સંસદ વતી ચોકિયાત અને લોકસહિતના રક્ષક તરીકેની ભૂમિકા ભજવે છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, લોકલેખા. અત્યાર સુધીમાં રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા ક્યારે કરવામાં આવી હતી? તો અત્યાર સુધીમાં રાષ્ટ્રીય કટોકટીની ઘોષણા ક્યારે કરવામાં આવી હતી? જેનો સાચો જવાબ રહેશે મિત્રો ડી ઓપ્શન, તમામ, એટલે કે 1962માં પણ, 1971માં પણ અને 1975માં પણ. બંધારણ મંત્રીમંડળથી સ્વતંત્ર રીતે રાષ્ટ્રપતિ પાસેથી કોઈ પણ પ્રકારના કાર્યની અપેક્ષા કરતું નથી. આ વિધાન કોનું છે? C option, MC Setalvad. સર્વોચ્ચ અદાલત બંધારણની કઈ કલમ મુજબ અપીલ અંગેની સત્તા ધરાવે છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 132. બંધારણની કઈ કલમ મુજબ સર્વોચ્ચ અદાલત નઝીરી અદાલત, કોર્ટ ઓફ રેકર્ડ્સ ગણાય છે? ડી ઓપ્શન, 129. કઈ બાબત રીટના નામ મુજબ યોગ્ય છે? તો કઈ બાબત રીટના નામ મુજબ યોગ્ય છે? ડી ઓપ્શન, તમામ યોગ્ય છે, એટલે કે હાજર હુકમ એટલે કે હેબિયસ કોર્પસ, અધિકારી હુકમ મેન્ડેમસ અને અધિકારી ભંગ હુકમ ક્વો વોરંટો. સમાનતાના અધિકારમાં કયું અનુચ્છેદ અયોગ્ય છે? તો સમાનતાના અધિકારમાં કયું અનુચ્છેદ અયોગ્ય છે? ડી ઓપ્શન, 18 અસ્પૃશ્યતા નાબૂદી, જે અયોગ્ય છે, એટલે કે ઉપરના ત્રણ યોગ્ય છે. 14 કાયદા સમક્ષ સમાન, 15 જન્મસ્થાનમાં ભેદભાવ પર પ્રતિબંધ અને 16 રોજગારીની તક. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને જવાબ સાથેની પીડીએફ પણ મળી જશે. કઈ માહિતી અયોગ્ય છે? જેનું સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 53 રાષ્ટ્રપતિ, ત્રણેય સેનાના સેનાપતિ, જે માહિતી અયોગ્ય છે, એટલે કે બીજી માહિતીઓ યોગ્ય છે. 52 ભારતના રાષ્ટ્રપતિ, 54 રાષ્ટ્રપતિની ચૂંટણી અને 55 રાષ્ટ્રપતિની ચૂંટણી પ્રક્રિયા. આગળનો ક્વેશ્ચન, કયો અનુચ્છેદ અયોગ્ય છે? નીચેનામાંથી કયો અનુચ્છેદ અયોગ્ય છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 73 ભારત સરકારના કામકાજનું સંચાલન, જે અયોગ્ય છે, એટલે કે નીચેના ત્રણ યોગ્ય છે. 74 રાષ્ટ્રપતિની મદદ અને સલાહ માટે મંત્રીમંડળ, 75 વડાપ્રધાન અને મંત્રીમંડળની નિમણૂક અને 76 ભારતના મહાન્યાયવીદ.
સીએમડી કમાન્ડ પ્રોમ્પ્ટ અથવા એમએસ ડોસમાં ખાલી જગ્યા કમાન્ડ લખી એમએસ વર્ડ ખોલી શકાય. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન સ્ટાર્ટ વિનવર્ડ. ફાઇલ ટેબના ખાલી જગ્યા વિકલ્પ એટલે કે પીડીએફ, એક્સપીએસ જેવા ફોર્મેટની ફાઇલ બનાવી શકાય, ફાઇલનો પ્રકાર બદલવા વપરાય છે. જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન એક્સપોર્ટ. અક્ષરના વળાંકની વચ્ચે પ્રિન્ટિંગમાં ન આવતો પોલા ભાગને ખાલી જગ્યા કહેવાય છે. બી ઓપ્શન કાઉન્ટર. તમારા કમ્પ્યુટરનું આઈપી એડ્રેસ જાણવા સીએમડી કમાન્ડ પ્રોમ્પ્ટમાં ખાલી જગ્યા કમાન્ડ લખો. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન આઈપી કોન્ફિગ. સીએમડીમાં ખાલી જગ્યા કમાન્ડ લખવાથી મેક એડ્રેસ જોઈ શકાય છે. સી ઓપ્શન આઈપી કોન્ફિગ અથવા ઓલ. આઈપી એડ્રેસના દરેક ભાગમાં ખાલી જગ્યા સંખ્યાનો સમાવેશ થાય છે. જેનો સાચો જવાબ રહેશે મિત્રો બી ઓપ્શન 0થી 255. કમ્પ્યુટર પ્રોગ્રામમાં આવતી એરર શોધવા અને સુધારવા કે દૂર કરવાની પ્રક્રિયાને ખાલી જગ્યા છે. જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન ડીબગ. કમ્પ્યુટર પ્રોગ્રામમાં આવતી એરરને ખાલી જગ્યા કહેવાય છે. આવતી એરરને શું કહેવામાં આવે છે? બી ઓપ્શન બગ. વીએફએક્સનું પૂરું નામ. વીએફએક્સનું પૂરું નામ વિઝ્યુઅલ ઇફેક્ટ. 2D એનિમેશનમાં 2D એટલે ટુ ડાયમેન્શન. એમએસ વર્ડમાં કુલ ખાલી જગ્યા મેનુ હોય છે. તો એમએસ વર્ડમાં કુલ ખાલી જગ્યા મેનુ હોય છે એ ઓપ્શન 8. એમએસ વર્ડમાં ટેબને એક્ટિવ કરવા ખાલી જગ્યા વપરાય છે. જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન એ અને બી બંને, એટલે કે અલ્ટર કી અને F10 કી. ટેબમાં ખાલી જગ્યા વિકલ્પોનો સમાવેશ થાય છે. જેનો સાચો જવાબ રહેશે મિત્રો એ ઓપ્શન રિબન. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 35 પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.